નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા પોલીસે ચાર દિવસમાં વધુ એક વાહન ચોરને ઝડપી પાડ્યો છે, જેમાં મહિના દરમિયાનમાં ચોરેલા ત્રણ સ્કૂટર પણ કબજે કર્યા છે. વડોદરા શહેરમાં બ્રિજ નજીક વાહનો પાર્ક કરી નોકરીએ જતા વાહન ચાલકોના વાહનો ચોરી થવાના બનાવો બનતા હોવાથી પોલીસે સીસીટીવી ફૂટેજ દ્વારા તપાસ કરી હતી, જે દરમિયાન ચાર દિવસ પહેલા એક ઠગ વાહન ચોર પાસે પંદર દિવસમાં ચોરેલા છ ટુ વ્હીલર મળી આવ્યા હતા. ત્યારબાદ પોલીસે પંજાબના વતની અને માંજલપુરના અલવાનાકા વિસ્તારમાં દેવલનગરમાં રહેતા માતા દિલબાગ સિંહ અઠવાલને ઝડપી પાડ્યો છે. પોલીસે વાહન ચોર પાસે બાઇકના કાગળ માંગતા મળી આવ્યા ન હતા અને આ બાઇક ચોરી કર્યાની વિગતો ખુલી હતી. તપાસ દરમિયાન ગોત્રી અને કપુરાઈ વિસ્તારમાંથી વધુ બે સ્કૂટર પણ ચોરી કર્યા હોવાની માહિતી બહાર આવી હતી. ચોરી કરેલા સ્કૂટર વડસર બ્રિજ નજીક છુપાવી રાખ્યા હોવાથી પોલીસે કબજે કર્યા હતા. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.